તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને મિત્રો, અત્યારે વાગી જશે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી આપણી મંડળી આવી જાય છે, એ રોડ ઉપર દેખાય. અને મિત્રો, ડીગીબેન બેઠા છે નાવા. હું નાઈને ઊભો થયો એટલે ડીગીબેન નાવા બેઠા. રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો, રાજુ કાકો આવી જશે ટાઈમ પ્રમાણે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી ડીગીબેન હંગાથી મુલાકાત કરાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત એક છોકરો નહીં ધોઈને આવી ગયું છે, સરસ કપડો બદલાઈ દીધા છે.
પપ્પા, હું મોટો મોટો અને કતું.
બોલો
મોની.
જય માતાજી
જય માતાજી.
મિત્રો, દાંતણ કર્યું, ચા પીધો?
મિત્રો, પ્રાર્થના કર્યું. પપ્પા, પાછું ગભરાઈ હતી.
હા
પાછું ગભરાઈ હતી.
કે નહીં કાઢો?
ને કાઢો.
અમે તો નહીં કાઢી બાથરૂમમાં.
પપ્પા, એમાં ગભરાઈ હતી.
બાથરૂમમાં ગરબ લીધી.
હા.
અરે કાલ તો પકડી કાઢું અને મુખ્ય હોય એના ઘેર કે કે નાસ્તો કરી લ્યો.
નાટક લે.
અમે તો જઈએ છીએ
તો પપ્પા,
એમ મમ્મા ઘેર જઈએ છીએ.
હવે મમ્મા ઘેરથી પપ્પા નાનો નાનો.
અને અલ્યા હું તો બાકાવું છું કે અમે તો ગોલ્લ જઈએ છીએ કે અમે તો ગલ્લ જઈએ છીએ.
હમ હા. અમે તો ઘરે જઈએ.
અને બાલી હંગાથી હેતામાં જવાનું, હેતામાં જવાનું.
બાણી અંગાથી.
તમે તો કોઈ નહીં લઈ જાય.
તમારે
ટીલી ટીલી કરજે, ટીલી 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 ટીલી.
ચીલી ચીલી ચીલી.
બાકી તો મિત્રો મસ્ત ચા નાસ્તો આવી ગયો, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ ડીકુન બે જણો. અને રાજુ કાકોને બહાર આવીને ઊભા રહ્યા છે, તો જલ્દી જલ્દી પાલી અને શૂટિંગમાં નીકળી જઈએ.
પપ્પા, દૂધ આવો, દૂધ આવો.
તો બન્યા રહેજો મિત્રો.
પપ્પા, દૂધ આવો.
આયા જોતા જા, રાજુ કાકો આયા દેખોઈ જા.
પપ્પા, દૂધ આવો.
મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને બધા કમ્પ્લીટ કપડાં બપડા પહેરીને દસ મસ્ત રેડી તૈયાર થઈ જશે.
આમાં કલાક ફેર વાગશી દસ.
રાજુ કાકાએ આજ અત્યારે નફો કરી લીધો છે.
એ ના કે યાર, મારું કોઈ નથી.
બાકી તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને શૂટિંગમાં આવીને કપડો ચેન્જ કરી અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી કાઢી છે. આજ હવારોનો વરસાદ અંધાર્યો છે, પણ એક ટેપુએ આવ્યો નહીં અને આખી રાત ટમ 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 વરસાદ પડી ગયો, પણ કોઈ ભલીવાર આવ્યો નહીં. અહીં આયામાં કે નહીં જ્યામાં. બાકી તો મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે મિત્રો એકાદ કટ બતાવીએ. શૂટિંગ તો ચાલુ થઈ જ ગયું છે, પણ બતાવીએ સારો કટ આવે છે.
તું હું નહીં કરવાનું?
પણ હું કરવું હે તમારે?
તારા બાપાની પૂરી થવાઈ ચાને મજૂરી વરે પછી
મજૂરી તો કરે તો પણ હાલ
હું જતો રે પછી
મેં શું એવું કીધું તમે જતા રે પછી?
તારો ખર્ચો કર્યો છે એ તો કાઢેલ મને, બીજું કર્યું કોઈ ના તો.
અરે બાપા નેકર છે ખર્ચો નેકર છે બધી ભૂલે ટેન્શન લે હો.
હું પાડાનું પૂંછડું નેકરા આખો દાડો ગોમના ઓટા માર્યા મન માર્યા તો સો મહિના થયા, હજી સુધી પાવડો પકડે.
ચાલે
હે
તો પાવડો પકડું ના હું મજૂરી કરું બસ.
મારું ઘર ભિખારી કરે લે તું.
હારું જઉં છું એ તમે હું લે બખારો કરો છો પણ હાલ
કેટલું કોમ છે, કેટલું કોમ છે, કદી પાડું પાછું વાળ્યું છે?
ત્યાં મુવારો
વાર્યો તે લોકોના વાદે સંગે સરે તો ભિખારી કરે તું મને.
તાણે કોઈના સંગે ચર્યો નહીં એમ મારે તમે ચમ કરી કે
તો પછી શાને મજૂરી કરે?
પાવડો લેતા આવજો, હું જઉં છું. જો
એટલે હું લઈને આલું, તું પાવરો લઈ જોય તો દાંતો હું વારી લે? એટલે પાવરો ઉપાડવાની તાકાત નહીં.
હાર હેડો તું હાલ હાલ હું હેતમ જઉં, ઓટો મારી આવું છું બે ચાર મજા.
ઓટો મારે મન મારે તો હું વાટા ખાતો થઈ ગયો.
હારું કોક ભાઈ બંધ મળે ને તો લઈ જાઉં છું હેતરમાં, તમારે કોમ થઈ જાય કોમ કરવા
ભાઈ બંધ શું કવા તારાથી નહીં થાય?
મારા થશે ને શું નહીં થાય, પણ આ તો બે જણા હોય ને તો થઈ જાય જલ્દી.
બે જણા હોય તે બે જણા હોય તે પણ હું કરીશ?
તમારા કોમથી મતલબ,
ઓશો ઉઘેર, ઓશો ઉઘેર.
તમારા કોમથી મતલબ રાખો. બે જણા જે કઈ એકલો જ ના જાઉં, તમારે કોમ પટાઈ દઈએ બસ.
માસી માસી હતી.
માટી.
તો મિત્રો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. સાડા દસ વાગવા થયા છે અને મિત્રો ચા નાસ્તો લઈને જવાનું છે ખેતરમાં. પણ અમારા ઘરમાં એક મોટો ઉંદર આવી ગયો છે, તો એને બધું કાપી નાખે કપડો બપડો. એ પહેલાં એને પકડી અને રિલીઝ કરીએ. ફ્રીજના પાછળ છે, મહી નાખવાનો તો નહીં, પણ એને પકડી અને ચોક રિલીઝ કરી દઈએ બહારના, જેથી કરીને ઘરમાં કોઈ નુકસાન ના કરે. હા, આરામ હું પકડી પાડું ના કરે. તો મિત્રો પછી ચા નાસ્તો લઈને જઈએ ખેતરમાં, એટલે મુલાકાત કરીએ તો બન્યા રહેજો. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ અને ઉંદર તો હાથમાં ના આવ્યો, ઘણું બધું ખોર્યો પણ. અને હવે ચા નાસ્તો લઈ અને આવી જશે મારો બુનનો.
પપ્પા, એ પપ્પા, ઉંદરો નહીં આવ્યો?
અ ના આવ્યો તો એના ઘેર જતો રહ્યો અત્યારે.
ચાલો પપ્પા, એ બેજો
અ બે ગયો.
કોને ના કાઢો, ના કાઢો.
ઓહો, ના કાઢ્યો, જડ્યો જ ના.
હા હા,
હમ બાકી તો મારા બોન પેલી સાલ લે છે, તો એને ચા નાસ્તો કરાવી દઈએ.
ચોકમ પપ્પા,
હા રે બાલી, તો ચાની પોટલીઓ મિત્રો તૈયાર થઈ જશે, તો એક બે લેતા જઈએ.
પપ્પા ચોકમ ચોકમ.
પેલી રહી બાલી બોલાજી ટોકો કે બાલી પેલું રહ્યું કોણ? હા, તો મિત્રો, ચા નાસ્તો કરાવતા આવીએ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત ખેતરમાં જઈને ચા નાસ્તો પહોંચાડી અને ઘેર આવી જાય છીએ. અને બીજું વસ્તુ તો મિત્રો, બે પોટલીઓ સાંજની લાવવાની હતી, એ આપણે ઘેર લાવી દીધી છે. અને હવે ટાઈમ થઈ ગયો છે આપણે શૂટિંગમાં નીકળવાનો. તો બાકી તો કાલ વિરમ અને મફાજીનું શૂટિંગ કર્યું હતું અને મિત્રો, આજે મોમા પોણાનું શૂટિંગ કરી દીધું. અલિયા બીજી બેનને ચશ્મા પહેર્યા. ડાકુ ડાકુ ડીગુ ડાકુ. આ અડે નહીં, અડે નહીં, અડે. જો હાથ ધોઈ આવો, ગોળીવાળા હે જો. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે આપણું ફેવરાઇટ શાક સંભારીઓ, ઘઉંની રોટલીઓ છે, મસ્ત છાશ રેડી થાય છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ મિત્રો, અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ અને આવી ગયા છીએ શૂટિંગમાં. જોવાય નહીં જ
મિત્રો બહુ પડી ગઈ છે.
આયરા મરચો વાયકણ થાય ને એટલે મેલતા જ નહીં. હારો ભાવ હોય તે દરરોજ વેણી જાય આવે ને એટલી વખત. અને મરચો એટલો મસ્ત છે ને તે તીખો નહીં, સ્વાદમાં સારો હશે. જોરદાર શીખો હૈવાન શીખો સારું ભાવે એટલા માટે. બાકી તો મિત્રો, વિડીયોની મસ્ત શરૂઆત કરવા આવ્યા છીએ. મોમાનું ઘર બતાવીએ છીએ ત્યાં, પણ હજી સુધી ચાલુ નહીં કર્યું શૂટિંગ. એક બે મિત્રો લેટ આવ્યા હતા એટલા માટે. તો મસ્ત શૂટિંગ ચાલુ કરીએ અને પછી શૂટિંગનો એકાદ કટ મસ્ત બતાવીએ. બાકી વરસાદ અમારી બાજુ હજી બકાવું ખાઈ ગયો છે, બિલકુલ આવ્યો નહીં. અને હવે આ રોડ મસ્ત તૈયાર થવાની તૈયારીમાં છે. જોઈ લે, આગળ જેસીબીથી કોમકાજ ચાલુ છે, સીધો જ મંડાલી નીકળશે આ રોડ. તો મિત્રો, મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ બતાવીએ, તો બન્યા રહેજો.
પાંચ શું છે, મજામાં?
મજા જ છે કે કેમ વાકણ ગોળા છૂટી ગયા તે?
ના કે તો ના, એ પાછા વળી ગઈ હોયથી.
તે કોઈ મી કોઈ કંકુતરી નહીં આલી.
ખબર લેવાય.
એ એ મોસમ ના બેસો રે, ઉઠ ઉઠ.
ઓવે તું ના બેતો એવાનો દુશ્મન છે, હું બેહું તો ચાલે.
જીવણિયા ભૂઈ બેહો, ભૂઈ બેહો.
જીવણિયા, હાલ સમય છે ને તમારા ઓલે તો કોથરો નહીં હોય કણ દુશ્મન તો આખું ગમ નહીં, તમે ત્રણ છો ને કરવા કરો હતી.
તમા જે
એટલે સરપંચ, અમે કોઈ કોથળામાં બેસીએ એવા છીએ?
કોથરામાં જ લાયક નહીં મારા ઘેર તો.
સરપંચ હજી હજી તમે સાચું જાણતા નહીં.
એ બંધ થા લે, બંધ થા. જોણીને જ બેઠો છું, તારા જેવા નાટક નહીં કરતો હું.
બાપુજી વનુકા લઈને આયા હોય કણ
ચમ મને નહીં લાવવાનો? દુશ્મન છે.
ઓને જરૂર નહીં. આ માણસ ખરો ને એક નંબરનો કાઢી નાખેલો માણસ સારે.
એ ભોણા, એ ભોણા, એ સાચી મોની મેકી દે યાર.
સાતી મોની નહીં સોમલા, તું બોલજે.
એ ભોણા, મેકી દે, કશું મેકી
હાલ ભોળા, હાલ બે.
હાથ મેકી દે.
દે.
મેકી દે, હું કહું છું મેકી દે.
એ મુસાર નેકરવાથી નેકરી જાવ અહીંથી.
જો હાથ ના અડાડશો.
હાથ નહીં, તમે હાથ ના એટલે જીવણિયા.
મારો ભાઈ છે, હાથ ના અડાડતો પાછા.
એ ભોણા, એ સરપંચ, હાથ નહીં, હાથ ચાલાકી નહીં.
શાનનો ભય થઈ ગયો તારો. અરે બાકા દારૂ હાથ નહીં તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. મિત્રો, વરસાદ ટમ ટમ ચાલુ છે અને જો ડીગી બેને શું કહું કે ઓર્ડર શું કરવું કે ઓર્ડર. મિત્રો, આ બધી એક્ટિંગ છે, એના ઉપર જતા નહીં કે ડીગી રોવે છે, જોઈ લો. વશમાંથી એક ઓહુએ નહીં આવતી. બાકી તો આપણે મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને આપણો નાસ્તો આવી ગયો છે. વરસાદ મિત્રો ટમટમ ચાલુ છે, જોઈએ છીએ કેટલો વરસાદ આવે. તમારે બધાને કેટલો વરસાદ આવે જરા કમેન્ટ કરી દેજો મિત્રો, જેને વધારે આવ્યો હોય ને. અમારે તો હજી અપૂરતો આવ્યો નહીં. બાકી તો ચા નાસ્તો કરી અને પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ. વરસાદ આખો દિવસ આવે છે પણ કોઈ આવવામાં ભલી વાર આવતો નહીં, નહીં આયામાં કે નહીં જ્યામાં. બાકી મિત્રો, સુરજ દાદા જો વાદળોમાં ઢંકાઈ ગયેલા છે અને પાછો બે ત્રણ દાડા ટમટમ વરસાદ આવે ને મચ્છર પડી ગયા છે, તો ધુવાળા કરવાનું ચાલુ કરી દીધું છે પાછું. અને ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે મિત્રો. તો મસ્ત ભેંસો દોવાઈ જાય એટલે પછી દૂધ ભરાવા જવાનો ટાઈમ મળીએ, તો બને રહેજો. બાકી રિંકા ઘરની અપડેટ આલી નહીં, પણ ઘરનું કામ ઠેર આવી ગયું છે. આપણે એમનું સેટિંગ થાય તો જઈએ બસ. મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
એ પપ્પા, એ પપ્પા, અમો જશે,
શી ખબર, મને ખબર ભાઈ, જોવો તો ખરા, ખાઈ તો જો, પછી મળે છે જે નીકળશે.
અમો જશે કહું.
ઓહો. બાકી તો મિત્રો, સરસ દૂધ તૈયાર થઈ ગયું છે અને ચકુઈ બન્યા તો ગાય બી વણી છે, બે દાડો છે તે દૂધ તૈયાર થાય છે, તો બધાનું એ ભરાવા જવાનું છે. તો મારા હંગાત ચક્કો છે. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ છે. લીગુ માટે લાયા હતા પડીકું. જો અલ્યા, તો કોનમાં પહેરવાનો બુટિયો ભાઈ. આહા આહા,
તાતો નહીં બતા દો, બતા દો કેવો નહીં
મિન્યો ખીચડી ખાય. તો મિત્રો, મસ્ત ભરાઈએ એમ ભરાઈને એમ પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત ગામમાં જઈ અને હવે ઘેર આવી ગયા છીએ દૂધ બૂધ ભરાઈ. અને આજ ઘરમાં જમવાનું મિત્રો વહેલા રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી જો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું મસ્ત રસ્તાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ઓમો છે દૂધ. બાકી તો મિત્રો ખીચડી એ બનાવી છે. હવે શાંતિથી એના ગોડું છોકરું રમે છે. ભાઈ, ખાવાનું નહીં તારે છોકરા? એવું ના કરાય. મને છેલ્લા પ્રશ્નનો જવાબ બોલ્યો. હમ
બોલ.
કમ એ ડિગી પગમાં ટોળે.
પચાસ પચાસ. પપ્પા, પચાસ.
કમ્પ્લીટ આવડી ગયું પક્કું? હું હું પૂછ્યો તો આવડશે પછી? હા, સાચું કે? એ ડીગી ભાઈ જા, ભાઈ જાય. લેડો ખાઈ લેજે, હટજો ભાઈ, લેજો. એ છોકરા ખાઈ લે કે એ તો ભાઈ જા તારા વજનથી. બાકી તો મિત્રો ફટોફટ મસ્ત જમી લઈએ. પેલી બાલીમ બોલાતા જા ખાવા. જમીન પછી મળીએ મિત્રો, તો બને તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે બોરી એડિટિંગનું કામકાજ કરવા માટે. વરસાદ તો બંધ છે, સારું છે. બાકી તો મિત્રો જો વિડીયોમાં પ્રેમ આપો છો અને એવો આપતા રહેજો. અને ચેનલ ઉપર નવા હોય મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે સાડા નવ વાગવા આવ્યા, સોરી નવ વાગવા આવ્યા. તો આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.